કરજણના શ્રી રણછોડજી મંદિરની દાનપેટીમાંથી ચોરી કરનાર રંગે હાથ પકડાયો. મળતી માહિતી અનુસાર કરજણ નવા બજારમાં વર્ષો જૂની શ્રી રણછોડરાયજી મંદિરમાં છેલ્લા કેટલાક સમયથી નાની મોટી ચોરીઓ થતી હતી. શ્રી રણછોડરાયજી મંદિરની દાનપેટીમાંથી રોકડની ચોરી કરનાર મિયાગામ કરજણનો ચોર વિશ્વજીતસિંહ રણા ઝડપાતા કરજણ નવા બજાર સહિત ભારે ચકચાર મચી ગઈ હતી. ઝડપાયેલા ચોરની પોલીસ દ્વારા કરવામાં આવનાર પૂછપરછ દરમિયાન અન્ય ચોરીના ભેદ ઉકેલાય તેવી શક્યતાઓ. વડોદરાના કરજણ નવા બજારમાં આવેલા શ્રી રણછોડરાયજી મંદિરની દાનપેટીમાંથી રૂપિયા એકવીસ હજાર છસો રોકડની ચોરી કરનાર શખ્સને સ્થાનિક લોકોએ રંગે હાથ પકડી મેથીપાક ચડાવ્યો હતો. ચોરી કરનારને મેથીપાક ચડાવ્યા બાદ તેણે કરજણ પોલીસના હવાલે કરી દીધો હતો. કરજણ પોલીસે તેની સામે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report Pintu Vasava, Vadodara.